તે સાથે આગળ નજર કરીએ, ટાટા મોટર્સ ખાસ આજે ફોકસમાં, કારણ કે કંપનીની મુશ્કેલીઓ હવે વધતી જોઈ રહ્યા છે. યુકેના જેએલઆરના પ્લાન્ટ પર થયેલા સાયબર અટેક બાદ કંપનીને વીમાની સુરક્ષા મળી ન હોવાના અહેવાલો પણ આવ્યા છે અને એને કારણે આજે સ્ટોકમાં ફરી આપણને ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. પરંતુ આના પર ડિટેલ્સ જાણી લઈએ, સહયોગી નીરજ કંસારા આપણી સાથે જોડાયા છે. નીરજ, શું છે આના પર કંપની પર અપડેટ્સ?
જી, ખાસ કરીને આપણને ધ્યાન છે કે થોડા દિવસ પહેલાં આપણે યુકેના જે પ્લાન્ટ હતો જેએલઆરનો, એના પર સાયબર અટેકના સમાચાર આવ્યા હતા. ત્યારબાદ અહીંયાથી કંપનીની જે મુસીબતો છે ઉત્તરોત્તર વધતી દેખાઈ રહી છે. અત્યારે આપણને જે નવા અહેવાલો સામે આવી રહ્યા છે એમાં લગભગ વીમા સુરક્ષા કવચ પૂરું નથી મળ્યું એવા સમાચાર અત્યારે ખાસ કરીને મળ્યા છે. અને ફાઇનાન્શિયલ ટાઈમ્સ કહી રહ્યું છે કે આ ન થવાથી લગભગ 2 બિલિયન પાઉન્ડની અસર અહીંયાથી આપણને આવતી જોવા મળી શકે છે. જોકે બીબીસીએ ઓલરેડી એક એવો અહેવાલ છાપ્યો હતો કે અત્યાર સુધી ઉત્પાદન બંધ થવાને કારણે લગભગ 5 મિલિયન પાઉન્ડની અસર આપણને આવતી જોવા મળી છે. હવે 31 ઓગસ્ટે આપણે ખાસ કરીને આ હુમલો થતો જોવા મળ્યો હતો. ત્યારબાદ 23 સપ્ટેમ્બર, એટલે કે થોડા દિવસ પહેલાં જ કંપનીએ 1 ઓક્ટોબર સુધી ઉત્પાદન બંધ રાખવાની જાહેરાત કરી હતી અને તેમણે કહ્યું હતું કે ઉત્પાદન તબક્કાવાર તેઓ અહીંયાથી શરૂ કરશે. જોકે અત્યારે જે આપણને અમુક અહેવાલો મળી રહ્યા છે એ પ્રમાણે અનુમાન એવું છે કે નવેમ્બર સુધી અહીંયાથી કદાચ ઉત્પાદન શરૂ નહીં થાય. હવે પરિણામો પર શું અસર આવતી જોવા મળશે? તો જુઓ, FY25નો જેએલઆરનો જેટલો નફો હતો એનાથી પણ વધારે અસર અહીંયાથી આવતી જોવા મળી શકે છે. હવે જેએલઆરે FY25માં લગભગ 1.8 બિલિયન પાઉન્ડનો નફો કર્યો હતો અને જે અત્યારે અસર આપણે સંભવિત છે લગભગ 2.1 બિલિયન પાઉન્ડની છે, કે જેની અંદર ખાસ કરીને વીમો કવચ ન મળવાની પણ એક અસર છે અને ઉત્પાદન બંધ થવાથી જે સંભવિત અસર આવશે એની પણ એક અસર અહીંયાથી આપણને દેખાઈ રહી છે. એટલે એને લઈને આજે થોડોક અહીંયાથી ઘટાડો આપણે આવી રહ્યો છે. આ ઉપરાંત જે જેએલઆરના સપ્લાયર્સ છે એ બધી કંપનીઓને મદદ કરી શકે છે યુકે સરકાર, એવું ગાર્ડિયનનું કહેવું છે. તેમનું કહેવું છે કે આ બધા પાસેથી જે પાર્ટ્સ ખરીદવાના પૈસા છે એ લગભગ યુકે સરકાર ખરીદીને આ બધી નાની કંપનીઓને મદદ કરી શકે છે. જોકે યુકે સરકાર ઘણા બધા ઓપ્શન વિચારી રહી છે જેએલઆરને મદદ કરવા માટેના, જેમાંનો એક આ હોઈ શકે છે. હવે ટાટા મોટર્સ પર કેમ અસર આવતી દેખાય છે? તો ટાટા મોટર્સની સબસિડરી જેએલઆર છે અને ટાટા મોટર્સની જે કન્સોલિડેટેડ આવક છે એની અંદર લગભગ 70% હિસ્સો જેએલઆર તરફથી આવતો હોય છે. એટલા માટે આજે આપણને ટાટા મોટર્સ એક ઘટાડા તરફી કામકાજ કરતો દેખાઈ રહ્યો છે. એટલે ક્લિયરલી એક જેએલઆરની જે ચિંતા છે એ ફરી પાછી એક વખત આપણને વધતી દેખાઈ રહી છે.
જી નીરજ, આભાર આપનો આ માહિતી માટે. તો ખાસ કરીને જોઈ રહ્યા છે કે ટાટા મોટર્સમાં તો એક એક્શન આપણને બનતું જોઈ રહ્યા છે, જે ડિટેલ્સ નીરજ અહીંયાથી શેર કરી રહ્યા હતા. કુશ, એક વ્યૂ લઈ લઈએ. જે રીતે સ્ટોક પર આપણને એક ઘટાડો 1.75% આસપાસનો આપણે જાણીએ છીએ, પ્રી ઓપનથી જ એક ઘટાડો હતો જે સમાચાર આવ્યા છે એના પરથી, પરંતુ ચાર્ટ વાઇઝ જોઈએ ટાટા મોટર્સ આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
મને લાગે છે કે હજુ પણ થોડી ડાઉનસાઇડ આવશે. ચાંદની, યાદ હોય તો એક બે દિવસ પહેલા આપણે મંડેના, if am not wrong, આપણે એક શોર્ટ કોલ આપેલો હતો ટાટા મોટર્સમાં.
713ના સ્ટોપ લોસથી કોલ આપેલો હતો. 686 આપણો એક પહેલો એસટીબીટી ટાર્ગેટ હતો અને બીજો 662 હતો, if viewers can recall. તો શોર્ટ ટર્મ માટે તો આપણે સલાહ આપી હતી, શોર્ટ કરો, તો ઓલરેડી હવે સેકન્ડ ટાર્ગેટની તરફ જઈ રહ્યા છીએ. પણ લોંગ ટર્મ માટે એઝ હંમેશા હું કહું છું, disclosure, my family is holding a long term position, હું પોઝિટિવ છું, પણ 580 સુધી આ સ્ટોક આવી શકે છે and that would be in time to accumulate. So as a investor, it's time, best time to accumulate. ઘટાડે એક્યુમ્યુલેટ કરો 580ના સ્ટોપ લોસ. એઝ અ ટ્રેડર હજુ પણ ડાઉન સાઇડ જોવા મળી શકે છે.
તો ઘટાડે એક્યુમ્યુલેટ કરી શકો છો, પરંતુ એ ઇન્વેસ્ટમેન્ટ માટેની ખાસ સલાહ છે. ટ્રેડર્સ ધ્યાન રાખો, હજુ પણ નીચલા લેવલ્સ બતાવી શકે છે આપણને ટાટા મોટર્સ, કારણ કે કંપની માટે ઘણી મહત્વની અને એક નેગેટિવ અપડેટ આપણે ગણી શકીએ. ટોપ ગેનર છે અત્યારે.